Amreli જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી સંપન્ન. ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારી શ્રી, કર્મયોગીશ્રીઓ અને બીએલઓ શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. મતદાન જાગૃતિ પોસ્ટર મેકિંગ સ્પર્ધામાં ઉત્તમ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ અને નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતનું ચૂંટણી પંચ ઉત્તમ વ્યવસ્થાપનનું આદર્શ ઉદાહરણ છે. યુવા મતદારોએ પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવો. કાર્યક્રમ બાદ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે જિલ્લા કલેક્ટરશ્રીનો સંવાદ યોજાયો હતો. કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી નિમામત, ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જોશી, સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી પેથાણી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી આનંદ ભટ્ટે કર્યું હતું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.